નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરી સમાચારની તો રાહુલ ગાંધીના નિવેદનને લઈને રાજ્યભરમાં વિરોધ કે જ્યાં કોંગ્રેસ અનામત વિરોધી હોવાના પોસ્ટર સાથે વિરોધ કરવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં રાહુલ ગાંધીના નિવેદનને લઈને રાજ્યભરમાં વિરોધ છે, ત્યારે કોંગ્રેસ અનામત વિરોધી હોવાના પોસ્ટર સાથે દેખાવો કરવામાં આવ્યો, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત તમામ મોટા નેતાઓ વિરોધ પ્રદર્શનમાં જોડાયા. કલેક્ટર કચેરી પાસે મૌન ધરણાનો કાર્યક્રમ યોજાયો. ત્યારે વિદેશમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આપ્યું હતું નિવેદન, જ્યાં અનામત વિરોધી આંદોલનને લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ahmedabadથી કે જ્યાં ahmedabadમાં રાહુલ ગાંધીના નિવેદનને લઈને રાજ્યભરમાં જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, ત્યારે કોંગ્રેસ અનામત વિરોધી હોવાના પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, દેખાવો કરવામાં આવ્યો. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત તમામ મોટા નેતાઓ આ વિરોધ પ્રદર્શનમાં હાજર રહ્યા. ત્યારે કલેક્ટર કચેરી પાસે મૌન ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં વિદેશમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આપ્યું હતું નિવેદન, ત્યારે અનામત વિરોધી આંદોલનને લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકા ખાતે અનામત વિરોધી આપેલા નિવેદનને લઈને આજે ahmedabad શહેરમાં ભાજપ દ્વારા રેલી અને ધરણા યોજવામાં આવ્યા હતા. જો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહેલીવાર કોઈ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા, જ્યાં આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના ધારાસભ્યો અને અન્ય સિનિયર આગેવાનો, નેતાઓ પણ ગાંધી આશ્રમ નજીક આવેલા બત્રીસ હોલથી પદયાત્રા કરી આવ્યા હતા અને ધરણા યોજ્યા હતા. ત્યારે મુખ્યમંત્રી સહિત ભાજપના મોટા નેતાઓએ, કાર્યકર્તાઓએ હાથમાં કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કર્યું હતું કે જ્યાં ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ahmedabad સહિત ગુજરાતના તમામ જિલ્લા મહાનગરોમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન ધરણાનો જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે તે અંતર્ગત ahmedabadમાં પણ વિરોધ પ્રદર્શન ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જ્યાં રાહુલ ગાંધીના નિવેદનને લઈને આ વિરોધ રાજ્યભરમાં થઈ રહ્યો છે. ત્યારે કોંગ્રેસ અનામત વિરોધી હોવાના પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. આ સાથે જ અનેક મોટા નેતાઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
જ્યાં તમે જોઈ રહ્યા છો રાજ્યસભાના સાંસદ નરહરી અમીન પણ આમાં જોડાઈ ગયા છે. પૂર્વ સાંસદ જે છે કિરીટભાઈ પણ આમાં છે. આ સાથે જ અમિત શાહ સહિત અનેક મોટા નેતાઓ, રાજ્યસભાના સાંસદો, ધારાસભ્યો સહિતના કાર્યકર્તાઓ આ વિરોધ કાર્યક્રમમાં જોડાયા હતા કે જ્યાં ચુસ્ત સિક્યુરિટી સાથે, બંદોબસ્ત સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકા ખાતે અનામત વિરોધી આપેલા જે નિવેદનને લઈને આજે ahmedabad સહિત સમગ્ર ગુજરાતમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ધરણાના કાર્યક્રમ આપવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી દ્વારા. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહેલીવાર કોઈ વિરોધ પ્રદર્શનમાં જોવા મળ્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના ધારાસભ્યો, સાંસદ સભ્યો સહિતના સિનિયર નેતા આગેવાનો જોડાયા હતા. ત્યારે સિનિયર આગેવાનો ગાંધી આશ્રમ નજીક આવેલા બત્રીસી હોલથી પદયાત્રા કરી આવ્યા હતા અને જ્યાં ધરણા યોજ્યા હતા. ત્યારે મુખ્યમંત્રી સહિત રાજ્યના નેતાઓએ, કાર્યકર્તાઓએ હાથમાં કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કર્યું.